Doctor Lipsa Patel from Amrutalay Ahmedabad Naroda. અત્યારે આપણી સામે ભાવિકાબેન છે. ભાવિકાબેન, તમે શેના માટે દવા લીધેલી આપણે ત્યાંથી?
તો પેલા વેટ લોસ માટે ને પ્રેગ્નન્સી રહેતી નહીં હતી એના માટે દવા લીધેલી હતી અને મને સારું એવું પરિણામ મળ્યું. મેં હર્બલ લાઈફનું એનું પણ કર્યું, પણ હર્બલ લાઈફમાં અંદાજે મારા એસી થી નેવું હજાર રૂપિયા ગયા તો પણ મને કશો ફરક નહોતો પડ્યો. ના, અઢી મહિનામાં જ મને એકદમ સારામાં સારું રિઝલ્ટ મળ્યું અને અત્યારે હાલ મારી પ્રેગ્નન્સી પણ છે.
અત્યારે પ્રેગ્નન્સી પણ તમારી કન્સીવ થઈ ગઈ છે અને આપણી દવા લીધે ટોટલ અઢી મહિનો તમે દવા લીધી.
હા હા કન્સીવ છે.
વજનની અંદર કેટલા કિલોનો ફરક પડ્યો બેન?
હા હા એકવીસ કિલોનો મારો ફરક પડ્યો. નવ્વાણું કિલો મારું વજન હતું, એકવીસ કિલોનો ફરક પડ્યો અને એ પણ ઘટતા ઘટતા અત્યારે પણ મારું ચુમ્મોતેર હાલનું વજન છે.
બરાબર, ઘણો સરસ વજનની અંદર ફરક જોવા મળ્યો. સાથે શરીરમાં કેવું લાગે છે બેન તમને?
તો ખુબ જ સારું. પેલા પ્રથમ તો મને થાક, મારા મોઢા પર જે પિમ્પલ, પછી પેલા વધારાના જે વાળ ને એ બધા આવતા એમાં પણ ખૂબ જ સારું રિઝલ્ટ છે. અને ફિનલાનું જ્યુસ જે લઉં છું એનામાં મારા લોહીની ટકાવારી પણ સારી છે. લોહીની ટકાવારી મારે અત્યારે સાડા બાર ટકા છે, પેલા સાત ટકા જ હતું મારું.
બરાબર. અચ્છા, હિમોગ્લોબિનમાં પણ ઘણો સારો ફરક મળ્યો છે જોવા. સાથે બેન, બિલકુલ, તમે અહીંયાથી જે બતાવ્યા પ્રમાણે ટાઈમ ટુ ટાઈમ દવા લેવી, સાથે ચરી પરેજી પાળવી, એ બધી જ મહેનત તમે કરી જેનાથી તમને આટલું સરસ પરિણામ મળ્યું.
હા, ખૂબ જ સારું. હા, મેં તો પોણા કઈને ખાલી પચાસ ટકાની જ પરેજી રાખેલી હતી, પચાસ ટકાની રાખેલી જ નહીં હતી.
<laughs> ના, પણ તો એ શું કે સરસ તમે ટાઈમ ટુ ટાઈમ કર્યું.
ખાલી બહારનું જ એક અમે ખાવાનું બંધ કરેલું, એ પણ મહિનો દિવસ. બીજો કે ને બધું ચાલુ. પાણીપુરી તો એક વીકમાં એક વાર હોય જ.
<laughs> શું બધાનો પ્રકૃતિ શરીર તાસીર એ પ્રમાણનું હોય. સરસ, ઘણું સરસ રિઝલ્ટ મળ્યું તમને.
હા
તમે લોકોને શું સંદેશ આપશો અમૃતાલયની દવાઓ વિશે?
હા. હું તો બસ એમ જ કહું, કોઈ સાઈડ ઇફેક્ટ નથી અને કોઈ જ વસ્તુ નથી. અત્યારે હાલમાં મારી ગાયનેકની પણ કોઈ દવા નથી. મેં બધા જ દવાખાના કહીને એક પણ હોસ્પિટલ મેં બાકી નથી મૂકી.
બરાબર.
દવા લીધી તો પણ મને રિઝલ્ટ નહીં મળેલું હતું. અને અત્યારે મને આ દવાથી અઢી મહિનામાં જ મને ફરક મળી ગયેલો છે.
બરાબર.
મારા કહીને હાલમાં જે મારી ટ્રિપલ ને ફોર એક્સેલમાં હતી ને એ અત્યારે હું એક્સેલ ડબલ એક્સેલમાં આવી ગયેલી છું.
<laughs> બરાબર છે.
હા,
સરસ પરિણામ મળ્યું, તમે ખુશ છો અત્યારે?
અને પ્લસ મારે માઇગ્રેનની પ્રોબ્લેમ હતી, એ વજનને લીધે એ પણ જતું રહ્યું.
બરાબર.
ચીડિયા પણ એક જાતનો હતો, એ પણ ઓછું થઈ ગયેલું છે.
બિલકુલ બિલકુલ, સરસ, ઘણું સરસ પરિણામ મળ્યું.
હા,
જે પરિણામ મળ્યું બદલ તમને ખૂબ અભિનંદન અમૃતાલય ટીમ તરફથી. અ જય દ્વારકાધીશ.
અરે હું તમને ખૂબ thank you કઉ છું કે એટલું મને સારું થયું.
બિલકુલ બિલકુલ.
હમ.
ના.